400 રૂપિયા, 400 બોલવું ભાઈ, એક એક રૂપિયો, 400, 2, 5, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા, 19, 20, 22, 24, 25, 25 રૂપિયા, 26, 27, 28, 31, 31 રૂપિયા, 32, 32, 33, 34, 35, 40, 40 રૂપિયા, 41, 41, 45, 45, 46, 50, 50, 50 રૂપિયા, 450, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 400 56 બોલો.
એક ખાલી થવા દો સાહેબ. હા, એક હરખું આવશે, જવાબદારી. હા,
57, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 464, ત્રણ વાર રાજ. હાલો
460.
42, 44, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 65, 65 રૂપિયા, 365 બોલવું ભાઈ પહેલે, 66, 67, 68, 68 રૂપિયા, 368 બોલો.
51, 51.
368 રૂપિયા, 68 બોલવું ભાઈ પહેલે, 69, 69 રૂપિયા, ત્રણ વાર સિદ્ધિ. હાલો આગળ. 1, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 62, 62 રૂપિયા, 362, 362, 62 રૂપિયા, ત્રણ વાર સિદ્ધિ.
હાલો 10.
10ના 270 રૂપિયા, 80, 80, 85, 90, 95, 95 રૂપિયા, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 22 રૂપિયા, 22. ત્રણ વાર શેમાં લેવું?
હાલો ભાઈ, ચોરાસી થેલી હાલો.
300, 300, 250, 50 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈલા, 250, 250 રૂપિયા, એક બે અઢી વાર, 250 ભાઈ કોઈલા, 250, 51, 51 રૂપિયા, 251, 52, 52 રૂપિયા, 252 બોલો.
એ માલ છે ભાઈ, હાલો. હીરા લઈ લે ને, આપણે હીરાને 51 કરો. 52 કરો, 52 હાલો. એને પૂછો મારે હાટું કે લેવાનું.
53, 54, 55, 60, 61, 62, 62 રૂપિયા, 262, 63, 63 રૂપિયા, 64, 65, 65 રૂપિયા, 265 બોલો.
હા, પણ એ ભાઈ સારું છે હવે. હાલો ભાઈ, લાવો ઠેલો ઠેલી.
65, ત્રણ વાર કિસાન.
200.
35, 36, 40, 2, 40 રૂપિયા, 340, ત્રણ વાર કિસાન,
સારું છે ભાઈ.
હાલો ભાઈ, માળો બાવન.
300,
હાલો ભાઈ, માળો.
હાલો સાહેબ, હાલો.
300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, ત્રણ વાર સિદ્ધિ.
હાલો, સુપર છે. હાલો સર, સાઈઝ વાળો હારો માળો છે, સાઈઝ વાળો. ઉભા
હાલો આગળ. 250,
બાવન.
270 રૂપિયા, 270 બોલવું ભાઈ કોઈલા, 270, 270 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 73, 75, 80, 80 રૂપિયા, 280 બોલવું ભાઈ કોઈલા, 251, 85, 86, 89, 90, 91, 92, 95, 96, 97, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 12, 13, 14, 14 રૂપિયા, 315, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, ત્રણ વાર કિસાન.
હાલો બાપા, હાલવા જો.
413, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 401, નહીં, 21, 421 બોલવું ભાઈ કોઈલા, 421, 21 રૂપિયા, 21, ત્રણ વાર પીપી.
એ પિરામિડ. સારું છે હજી. બોલે બોલે બોલે.
હાલો આગળ.
172.
330,
મારી લિમિટ મૂકી દીધી એટલે મારે આવવાનું.
370 રૂપિયા, 70, 72, 85, 82, 85, 85 રૂપિયા, 86, 90, 91, 92, 92 રૂપિયા, 393,
ઉકો માલ હો ભાઈ, ઉકો માલ. ઉપર ભાઈ આગળ.
છોકરા એ હવે ન્યા માથે નહીં ઠલવતો, કાઢી નાખજે.
એની
393 રૂપિયા, 93 બોલવું ભાઈ
ભાઈ, આવી નીકળે અંદર કાઢી નાખજો.
दो वैरायटी निकल गया इसमें।
393 રૂપિયા, 93 બોલવું તો નહીં, 393, 93 રૂપિયા ફરીથી નહીં આવે.
આવવાની વાત નથી પણ ઈ પાલો છે.
એ પણ એ એક નીકળી તો કાઢી નાખી મનુભાઈ, તમે
તમ તારે એને ઈ સિવાય
લાવો,
કહો તો મૂકી દઉં ફરતી.
નીકળે તો કાપી નાખો.
393, 93 રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર.
આપી દો બાપાને, એ બધું નીકળી જાય.
11, 12, 13, 13 રૂપિયા 413 બોલવું ભાઈ કોઈને. 413, 14, 14 રૂપિયા 414 બોલવું ભાઈ કોઈને. 15, 16, 17, 18, 21, 21 રૂપિયા 4, 22, 22, 25, 25 રૂપિયા 26, 26, 31, 31 રૂપિયા 431 બોલવો.
લાવો જલ્દી.
431, 431, 32, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 436 બોલવું ભાઈ કોઈને.
લાવો લાવો લાવો, પાછળથી લાવો.
436 બોલવો. 37, 38, 39, 40, 441, 41 રૂપિયા 441 ત્રણ વાર મનોહર.
લાવો, એક લાવો. ગોરો ગોરો રેડી.
395, 400, 10, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 405, 6, 6 રૂપિયા 406 બોલવું ભાઈ. 7, 7 રૂપિયા 408, 9, 10, 10 રૂપિયા 411, 11 રૂપિયા 411, 12, 11, ત્રણ વાર
હાલો ભાઈ, 51 ઠેલી.
401, 2, 5, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા 418, 19, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા 437, 38, 39, 40, 41, 41 રૂપિયા 41, ત્રણ વાર પીપી.
ચાલુ છે.
35, 40, 40 રૂપિયા 342, 44, 50, 52, 55, 60, 61, 62, 63, 363 બોલો.
હા, થેલી લઈ લો શ્રીનાથ.
64, 65, 68, 69, 72, 73, 74, રૂપિયા 374, 75, 76, 77, 78, 79, 379, 80,
હાલો દે. ઈ બે હારું છે ભાઈ.
હા છે.
80 રૂપિયા 381,
મુકેશભાઈ નો છે.
આપો ભાઈ, ઉભા ઉભા લે.
બે નીચે
જેનામાં કરવાનો
82, 82, 83, 83 રૂપિયા 384,
આપો ભાઈ, તમારું પૂરું કપાણું નથી બાપા.
ક્યાં છે મુકેશભાઈ? આવ્યા કે
89, 89 રૂપિયા, 89 ત્રણ વાર એસબી.
મુકેશભાઈ ઉપર છે.
હાલો, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 55 રૂપિયા 355 બોલો.
મને ખબર છે ને. ઉપર છે ભાઈ લાલ.
355 ત્રણ વાર કાઢી.
બિંદુ વાળા નથી આજે. 10 થેલી હાલો.
હા, છે વેચી નાખી. 380, 300, 400 રૂપિયા, 400 બોલવું ભાઈ કોઈને. 400, 400 રૂપિયા, 400, 401 રૂપિયો, 2, 3, 2 રૂપિયા 402 બોલવું ભાઈ કોઈને. 402, 402 રૂપિયા 1, 2, 2.5 વાર ભાઈ કોઈને. 402, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા 412, 13, 14, 15, 16, 17, 16 રૂપિયા ત્રણ વાર મનહર.
હાલો ભાઈ. બોલો છે.
380, 85, 90, 95, 99, 399 બોલવું ભાઈ કોઈને.
હા હા. અમે જસપ્રીત બુમરાહ.
399, 2, 5, 6, 7, 7 રૂપિયા 407 બોલો. 7, ત્રણ વાર 330. 50 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ 352, 55, 60, 61, 72, 73, 75, 80 રૂપિયા 381, 82, 85, 86, 89, 90, 92, 93, 94, 94 રૂપિયા 394, 394, ત્રણ વાર 65, 66, 67, 70, 72, 75, 80, 81, 82, 85, 86, 89, 89 રૂપિયા 90, 90, 91, 92, 93, 94, 15, 96, 96 રૂપિયા 398, 98, 401, 400 રૂપિયા 400, ત્રણ વાર મનહર. હાલો આગળ 350, 325 રૂપિયા 31, 31 રૂપિયા 331 બોલવું ભાઈ કોઈ 332, 35, 40, 42, 50, 52, 55, 55 રૂપિયા 355 બોલવું ભાઈ કોઈ 355, ત્રણ વાર ગાજી.
52 52 52.
350 રૂપિયા એક બે અઢી વાર 350 બોલો 51, 55, 60, 61, 70, 70 રૂપિયા 377, 75, 80, 82, 85, 86, 88 ને 88 રૂપિયા 388 બોલો 88, 388 ક્યાં ભાઈ? ત્રણ વાર મનહર. 380, 330 રૂપિયા 330, 30 રૂપિયા 331, 31 રૂપિયા 331,
હાલી તો કરવા જો ભાઈ.
32, 32 રૂપિયા 332, 33, 35, 36, 40, 42, 44, 50, 52, 55, 56, 60, 61, 62, 65, 68, 369, 369 બોલો 70, 70 રૂપિયા 370 બોલો 71, 71 રૂપિયા 372, 73, 74, 75, 75 રૂપિયા 76, 76 રૂપિયા 376 બોલો. ત્રણ વાર 23, 25, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 60 રૂપિયા 360, 61, 62, 62 રૂપિયા 362 બોલો 362, 63, 64, 65, 68, 68 રૂપિયા 368 બોલવું ભાઈ બોલે 68, ત્રણ વાર સિદ્ધિ.
મોટો હોટલ છે ભાઈ.
હાલો આગળ.
નહીં નહીં નહીં.